અંજલિમાં ચોખા અને ફૂલ લઈને ઉત્તમ ભક્તિભાવથી નિષ્ણાંકિત મંત્રોને ભણીને પ્રેમ અને પ્રસન્નતા સાથે ભગવાન શંકરની આ પ્રકારે પ્રાર્થના કરે. સૌને સુખ પ્રદાન કરનાર કૃપાનિધાન, હું ભૂતનાથ શિવ, હું તમારું છું. આપના ગુણોમાં જ મારા પ્રાણ રહ્યા છે અથવા આપના ગુણ જ મારા પ્રાણ છે. મારું જીવન સર્વસ્વ છે. મારું ચિત્ત સદા આપના જ ચિંતનમાં લાગ્યું રહો. આ જાણીને મારા પર પ્રસન્ન થાવો, કૃપા કરો. હે શંકર, મેં અજાણતા કે જાણીને જો ક્યારેય આપનો જપ અને આપનું પૂજન વગેરે કર્યું હોય તો આપની કૃપાથી તે સફળ થઈ જાઓ. હે ગૌરીનાથ, હું આધુનિક યુગનો મહાન પાપી છું, પતિત છું અને આપ સદાયના પરમ મહાન પતિત પાવન છો. આ વાતનો વિચાર કરીને આપ જેવું ચાહો તેવું કરો. હે મહાદેવ, હે સદાશિવ, વેદો, પુરાણો, વિવિધ પ્રકારના શાસ્ત્રીય સિદ્ધાંતો અને વિભિન્ન મહર્ષિઓએ પણ હજુ સુધી આપને પૂર્ણરૂપે જાણ્યા નથી, પછી કેવી રીતે જાણી શકું? હે મહેશ્વર, હું જેવો છું એ જ રૂપમાં સંપૂર્ણ ભાવથી આપનો છું, આપને આશ્રિત છું, એટલે આપની રક્ષા મેળવવા યોગ્ય છું. હે પરમેશ્વર, તમે મારા પર પ્રસન્ન થાવો. હે મુને, આ રીતે પ્રાર્થના કરીને હાથમાં લીધેલા ચોખા અને ફૂલો ભગવાન શિવ ઉપર ચઢાવી દેવા અને એ શંભુદેવ.